નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર. તો તમે ફ્રીમાં વોટર પાર્કનો આનંદ માણવા માગો છો તો આ વિડીયો ખાસ તમારા માટે છે. તો અત્યારે આપણે આવી ગયા છે ગળતેશ્વર અને ગળતેશ્વર અહીંયા રવિવારના દિવસે હજારોની સંખ્યામાં લોકો નહાવા માટે આવતા હોય છે. તો water park નથી જઈ શકતા તો આ જગ્યા પર તમે આવી અને વોટર પાર્કનો ફ્રીમાં આનંદ માણી શકો છો. તો આજનો વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં, કેમ કે રવિવારના દિવસે જે પબ્લિક આવે છે એ તમને બતાડવાના છે અને તમારે કઈ કઈ સાવધાની રાખવી જોઈએ આ જગ્યા પર એ પણ બતાડવાના છે. સાથે સાથે તમને મહાદેવના પણ દર્શન કરાવવાના છે. ચલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ તો વાહન પાર્કિંગની, તો અહીંયા ગળતેશ્વર પે પાર્કિંગ આવેલું છે. તો અહીંયાનું બોર્ડ મારેલું છે, તો તમે તે હિસાબથી પૈસા આપી અને તમારું વાહન અહીંયા પાર્કિંગ કરી શકો છો. અને મિત્રો, આ જે રસ્તો આવેલો છે એટલે કે હાલોલ, કાલોલ અને પાવાગઢ સાઈડથી તમે આવી શકો છો. અહીંયા ડાકોર સાઈડથી પણ તમે આ જગ્યા પર આવી શકો છો. ડાકોરથી માત્ર 17 કિલોમીટરના અંતરે આવેલું છે. તો અહીંયા સામે ગળતેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં આપણને પાર્ટ 2ની અંદર દર્શન કરીશું. તો અહીંયા મહીસાગર નદી પ્રસાર થાય છે, તો અહીંયા સામે વાંચી શકો છો, મહીસાગર નદીમાં જવાનો રસ્તો આવેલો છે. તો અહીંયા ગળતેશ્વરની આ જે મહીસાગર નદી પ્રસાર થાય છે, અહીંયા રવિવારના દિવસે એટલે કે આડાદડા દિવસે પણ આ જગ્યા પર હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે, કેમ કે અહીંયા ઉનાળાના સમયમાં અહીંયા લોકો નહાવા માટે આવતા હોય છે. શું તમે પણ આ જગ્યા પર આવવા માગતા હોય તો આ વિડીયો પૂરો જોજો. અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું અહીંયા બજાર પણ લાગેલું હોય છે. તમે અહીંયા વસ્તુની ખરીદી કરી શકો છો, નારિયેળ, અગરબત્તી વગેરે અથવા નહાવા માટેની અહીંયા વસ્તુઓ પણ અહીંયા મળી રહેશે, તો તમે એ પણ ખરીદી કરી શકો છો. સૌથી પહેલાં વાત કરીએ ખાવા પીવાની વસ્તુ, તો અહીંયા ખાવા પીવાની પણ વસ્તુઓ મળી રહે છે, જે તમને વિડીયોની અંદર જોઈ શકો છો. આ રીતે અહીંયા અલગ અલગ દુકાનો હોય છે, ત્યાંથી તમે ખરીદી કરી અને વસ્તુ લઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા જે નહાવા માટેની જગ્યા પણ ફિક્સ કરવામાં આવી છે. મિત્રો, ઉનાળાના સમયમાં આ જે તાળફળી હોય છે એનું પણ ખૂબ જ મહત્ત્વ હોય છે. તો ઘણી જગ્યા પર તમે જોયું હશે કે રોડ પર ઘણા લોકો લઈ અને બેસતા હોય છે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો આ રીતના તાળફળી વેચે છે, તમે તાળફળીથી પણ ખરીદી કરી શકો છો. અહીંયા શેરડીનો રસ પણ મળે છે, તમે શાંતિથી બેસી અને શેરડીનો રસ પણ પી શકો છો. અહીંયા સામે પણ એક દુકાન આવેલી છે, જે આપણે કાકા સાથે વાત કરી અને આ જે દુકાન છે તેના વિશે પણ માહિતી લઈશું કે કેટલા વર્ષથી કાકા ધંધો કરે છે. તો આપણી સાથે કાકા જોડાઈ ગયા છે. તો અહીંયા જે ગળતેશ્વર તમે આવો છો તો આ કાકાની જે દુકાન અહીંયા આવેલી છે, તમે જોઈ શકો છો આ રીતનું અહીંયા વસ્તુ મળે છે, તમે આ જગ્યા પર આવી અને ખાઈ શકો છો. તો સૌથી પહેલા કાકાનું નામ પૂછીશું અને કાકા કેટલા સમયથી અહીંયા ધંધો કરે છે તે પૂછીશું. તો કાકા, તમારું નામ શું છે?
મનુભાઈ જેઠાભાઈ. હું 10 વર્ષથી ધંધો કરું છું. આ પાપડ, કેરી, ખીચું, મકાઈ, પાણીની બોટલ, ઠંડી છાશ બધું ટોટલી વેચું છું.
અહીંયા રવિવારે પબ્લિક થતું છે ને?
રવિવારે પબ્લિક થાય.
એવું છે ને. અને અહીંયા જે આવે છે એમને માટે કોઈ મેસેજ આપવા માંગશો કે નવા માટે જો આગળ જાય કે ના જાય તે માટે?
હા, નાહવા માટે આગળ થોડી જવા નહીં દે, ઊંડા પાણીમાં જવા નહીં દેતી. સસરા પાણીમાં નાહી શકે એવું, ઊંડા પાણીમાં તો ડૂબી જાય.
તો કાકાની આ દુકાન છે, અહીંયા તમે જોશો પગથિયા છે, પગથિયાની બાજુમાં આ દુકાન આવેલી છે. તમે આ વસ્તુ અહીંયાથી ખરીદી કરી અને ખાઈ શકો છો. તમે જોશો અલગ અલગ વસ્તુ ફળ અહીંયા મળે છે, તમે ખરીદી કરી અને ખાઈ શકો છો.
અને મિત્રો, જો તમે અહીંયા નાના બાળકોને લઈને આવો છો તેમના માટેની પણ અહીંયા વસ્તુઓ મળી રહેશે, તો તે પણ અહીંયા આવી અને આનંદ કરી શકે છે. ઉનાળાના સમયમાં હજારોની સંખ્યામાં લોકો જે water park નથી જઈ શકતા એ પણ આ જગ્યા પર આવે છે અને જે water park જઈ શકે તેવા લોકો પણ આ જગ્યા પર આવી અને જે મહીસાગર નદીની અંદર આવી અને નહાતા હોય છે. અહીંયા આવનાર તમામ મિત્રોને મારી એક નમ્ર વિનંતી છે કે જે ઉડાનવાળી જગ્યા છે એ જગ્યા પર નાહવા જવું નહીં, કેમ કે અહીંયા પોલીસ તો મૂકેલી છે, પરંતુ તમે અમુક જણા એવા હોય છે જે પોલીસની આંખોમાં ધૂળ ચોકી અને આગી જગ્યા પર નાહવા જતા હોય છે. તો એવા વ્યક્તિઓને મારી ખાસ નમ્ર વિનંતી છે કે ઉડાનવાળી જગ્યા પર નાહવા જવું નહીં, કેમ કે અહીંયા ઘણા બધા કિસ્સાઓ પણ બની ચૂક્યા છે જેની અંદર ઘણા લોકો પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. તો એવી જગ્યા પર નાહવા જવું નહીં. તો ફાઇનલી આપણને મિત્રો જે નદીનો કિનારો છે તેની પર આવી ગયા છે. અહીંયા પણ તમે જોઈ શકો છો ઘણું બધું મોટું બજાર ભરાઈ ગયું છે અને ઘણા બધા લોકો આવી ગયા છે. અહીંયા સવારમાં 8 વાગ્યાથી શરૂઆત થઈ જાય છે, જે સાંજના 5 વાગ્યા સુધી ઘણા લોકો નાહવા માટે આવતા હોય છે. જે તમે જોઈ શકો છો આ રીતે અહીંયા સૂચના પણ મારવામાં આવેલી હોય છે, તો તમે સૂચના પણ વાંચી શકો છો. અને અહીંયા ઉનાળાના સમયમાં નહીં પરંતુ આડા દિવસે પણ આજે એવા ઘણા લોકો આવી અને નહાતા હોય છે. અહીંયા મહીસાગર નદી હોવાના કારણે આ એક પવિત્ર નદી છે, એટલા માટે હજારોની સંખ્યામાં લોકો આવતા હોય છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ રીતના લોકો નહાતા હોય છે. તો મિત્રો, આ મહીસાગર નદીના કિનારા પર અહીંયા મહીસાગર માતાનું મંદિર પણ આવેલું છે, જ્યાં ભક્તો અગરબત્તી કરતા હોય છે. આ રીતનો કંઈક આપણને વ્યૂ જોવા મળે છે. આજે આપણને રવિવારના દિવસે આવ્યા છે, તમે જોઈ શકો છો ઘણું બધું પબ્લિક આવી ચૂક્યું છે. આ જગ્યા પર તમે આવવાના છો અથવા આવી ચૂક્યા છો એ કમેન્ટમાં જરૂર જણાવજો. તો આ રીતનો કંઈક આપણને અહીંયા વ્યૂ જોવા મળ્યો છે. તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર જો પહેલી વાર તમે આવ્યા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો, વિડીયોને લાઇક કરતા જજો અને જેની સાથે તમે આવવાના હોય તેને આ વિડીયો જરૂર શેર કરી દેજો અને કમેન્ટમાં પણ જણાવજો કે આ વિડીયો કેવો લાગ્યો.
આજે રવિવાર છે અને આપણી સાથે એક ભાઈ જોડાઈ ગયા છે. તો આ ભાઈ જોડે જો તમે ગળતેશ્વર આવો છો અને તમારે ફોટો પાડવાની ઈચ્છા થાય તો માત્ર 20 રૂપિયાની અંદર આ ભાઈ ફોટો પાડીને તમને કોપી કાઢી આપવામાં આવવાની છે. તો મહીસાગર ગળતેશ્વર તમે નવા માટે આવો છો તો આ ભાઈ જોડે ફોટો એકવાર જરૂર પડાવજો. તમારું નામ શું છે?
મહેશ.
મહેશભાઈ જોડે ફોટો એકવાર જરૂર પડાવજો અને આ ગળતેશ્વર આવો છો તેની યાદગીરીમાં એક ફોટો આજે ભાઈ જોડે જરૂર પડાવજો.
તો મિત્રો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક, શેર, કમેન્ટ કરજો. કમેન્ટમાં તમારો અમૂલ્ય અભિપ્રાય આપજો, જેથી અમને બીજા વિડીયો બનાવવા માટે મોટિવેશન મળે અને તમારા માટે અમે આવા જ નવા નવા વિડીયો બનાવીએ. અને હા, આ વિડીયોને તમારા મિત્રોને શેર કરી દેજો જેની સાથે તમે આવવાનું વિચારતા હોય. તો ચાલો મળીએ ફરી એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.